અરબ સાગરમાં સર્જાયેલા ડિપ્રેશનના કારણે સુરતના ડુમસ સહિતના દરિયાકાંઠે કરંટ જોવા મળ્યો છે. જો કે સ્થાનિક તંત્રની બેદરકારી જોવા મળી છે. શુક્રવારે જિલ્લા કલેક્ટર દ્વારા માછીમારો અને સહેલાણીઓને દરિયાકાંઠે ન જવા માટેનું જાહેરનામું બહાર પાડવામાં આવ્યું હોવા છતાં સહેલાણીઓ પાણીમાં મજા માણતા જોવા મળ્યા.
અચ્છા, તો એટલે
ડુમસ બીચ પર કોઈ પણ પોલીસના અધિકારી અથવા જવાન પણ જોવા ન મળતા કોઈ દુર્ઘટના ઘટે તો જવાબદાર કોણ તે સવાલ ઊભા થઈ રહ્યા છે.
મેં પૂછ્યું એમ કે પછી આપણે નોર્મલી અરબ સાગરમાં સર્જાયેલા ડિપ્રેશનના કારણે ગુજરાતના દરિયાઈ કાંઠે માછીમારો અને ખાસ કરીને સહેલાણીઓને ન જવા માટે તંત્ર દ્વારા સૂચના બહાર પાડવામાં આવી છે, પરંતુ સુરતના ડુમસ દરિયાઈ કિનારા ખાતે લોકો જે છે તે અત્યારે નિયમોનો સ્પષ્ટપણે ભંગ કરતા નજરે પડી રહ્યા છે. બીજી તરફ તંત્રની પણ ચૂક જે છે તે અહીં જોવા મળી રહી છે, કારણ કે બે થી ત્રણ દિવસ અગાઉ જ સુરતના માહિતી વિભાગ દ્વારા તંત્ર દ્વારા એક મેસેજ જે છે તે પાસ કરવામાં આવ્યો હતો કે જે રીતના અરબ સાગરની અંદર સર્જાયેલા વાવાઝોડાના કારણે અને જે રીતના પરિસ્થિતિને ધ્યાનમાં રાખી દરિયાઈ કાંઠે વિસ્તારમાં માછીમારો અને ખાસ કરીને લોકોને ન જવા માટેના એક સૂચન જે છે તે સુરત જિલ્લા ડિઝાસ્ટર મામલતદાર દ્વારા કરવામાં આવ્યું હતું. પરંતુ આજરોજ ડુમસ દરિયા કિનારે ખાતે ભરતીની સાથે સાથે કરંટ જે છે તે અત્યારે જોવા મળી રહ્યો છે અને ખાસ કરીને લોકો જે છે તે સહેલાણીઓ પરિવાર જોડે જે છે તે હરવા ફરવા માટે અને મજા માણવા માટે અહીં આવી પહોંચ્યા છે, પરંતુ સ્થાનિક પોલીસનો કોઈ પણ પ્રકારનો ચુસ્ત બંદોબસ્ત જે છે તે અહીં જોવા નથી મળી રહ્યો અને ખાસ કરીને લોકો, પરિવારજનો, નાના બાળકો હોય, તમામ લોકો જે છે તે પાણીની અંદર મજા માણી રહ્યા છે. જો કોઈ મોટી દુર્ઘટના સર્જાય તો જવાબદાર કોણ તે પણ એક મોટો પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે. અને ખાસ કરીને બીજી તરફ આપણે દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે ડુમસ દરિયા કિનારે જે તંબુઓ લગાવવામાં આવ્યા છે તે ધંધો પણ અત્યારે બંધ કરી તંબુઓ પણ પાણીની અંદર ગરકાવ જોવા મળી રહ્યો છે. એટલું જ નહીં પરંતુ જે રીતના ડિઝાસ્ટર મામલતદાર દ્વારા જે મેસેજ પાસ કરવામાં આવ્યો હતો તેની અંદર સ્પષ્ટપણે લખવામાં આવ્યું હતું કે ભારતીય હવામાન વિભાગની આગાહી તથા ગાંધીનગરથી મળેલા દિશા નિર્દેશ અનુસાર આગામી સમયમાં વાવાઝોડા સંભવત રહેલ છે, જે અનુલક્ષે જિલ્લા કલેક્ટર દ્વારા અધિકારીઓ સતર્ક રહેવા જણાવવામાં આવ્યું હતું. ખાસ કરીને દરિયાઈ વિસ્તારમાં પચાસ થી સિત્તેર કિલોમીટર તેનાથી વધારે ઝડપે પવન ફૂંકાવાની શક્યતા રહેલી છે. તકેદારીના ભાગરૂપે દરિયા કિનારા વિસ્તારમાં કોઈ પણ માનવ જાનહાની ન થાય તે તકેદારીના ભાગરૂપે તેમજ કાંઠા વિસ્તારના ગામોના લોકો માછીમારો દરિયાએ ન ખેડે, દરિયાએ કિનારે ન જાય તે માટે લોકોને ખાસ કરીને અપીલ કરવામાં આવી હતી. પરંતુ ચુસ્ત જે રીતના લોકો જે છે તે અહીં નિયમોનો ભંગ કરી રહ્યા છે, પરંતુ ખાસ કરીને સ્થાનિક પોલીસ અથવા તો તંત્રની અહીં કોઈ પણ પ્રકારની જે સગવડ જે છે તે અહીં જોવા નથી મળી રહી અને કોઈ પણ બંદોબસ્ત જે છે તે હાલ જોવા નથી મળી રહ્યો અને તેના જ કારણે અત્યારે સ્થિતિ જે છે તે અત્યારે જોવા મળી રહી છે. ડુમસ દરિયા કિનારે અત્યારે મોટી સંખ્યામાં લોકો જોવા મળી રહ્યા છે. આજે ટાવર બનાવવામાં આવ્યો છે, ટાવર પર પણ કોઈ પણ પ્રકારની પોલીસની બંદોબસ્ત અથવા તો કોઈ પણ પ્રકારના પોલીસના જવાન અહીં જોવા નથી મળી રહ્યા. એટલું જ નહીં, પરંતુ જો કોઈ પણ જાનહાની સર્જાય તો જવાબદાર કોણ, તે પણ એક મોટો પ્રશ્ન હાલ ઉપસ્થિત થઈ રહ્યો છે. Sai Jagtap, G S T V, Surat.